ડીસીપી ભાગીરથી ગઢવીને લિંબાયતમાં કેટલાક વ્યાપારીઓ નકલી તેલના ડબ્બાનું વિચાણ કરતા હોવાની બાતમી મળી હતી ડીસીપીએ આ અંગે લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી અને તેમની ટીમને કાર્યવાહી કરવા સૂચના આપી હતી છેતરપિંડી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડના રૂપેશ વોરા તથા જોનબેના એલસીબી સ્ક્વેર ડા પોલીસ સ્ટાફના પાણસ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ જેવી દીહોરાએ તેમની ટીમ સાથે લીંબાદ વિસ્તારમાં હાથ ધરી હતી આ દરોડા કાર્યવાહીનો વિડીયો પણ બનાવી લેવામાં આવ્યો હતો મારું નામ રૂપેશ વોરા છે હું સુરત એડિબલ ઓઈલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું સાહેબ આજ રોજ શું ઘટના બની આજ રોજ અમને એવી માહિતી ગઈકાલે મળી કે લીંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ જેથી ડીસીપી ઝોન ટુ ભગીરથ સાહેબને ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબ એ વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું અમે આજ સવારને એમની પાસે પોલીસ માંગી તો એમણે પોલીસ આપી સાથે જ લિંબાયતના પીઆઈ શ્રી ભઢેરિયા સાહેબ એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો એમણે પણ ત્યાંથી અમને લોકલ પોલીસ આપી અને જે કાયદા પ્રમાણે જોગવાઈ છે એ પ્રમાણે પોલીસને લઈ અને અમે જે તે વેપારીનું નામ મળ્યું એને ત્યાં તપાસ કરવા ગયા અને તપાસ કરવા જતાં ઘણી જગ્યા પર ગફલત માલુમ પડી આઠ જેટલા વેપારી ત્યાંથી ડુપ્લિકેટ તેલો અમને મળ્યા છે જેની અંદર

આ બધાની ફરજમાં પણ આવે છે અને હું આપના માધ્યમથી ખૂબ મને આનંદ થશે જણાવતા માટે કોઈ પણ ગુજરાતની અંદર ખાદ્ય તેલનો નવો ડબ્બો જે ભરવા માટે ખાવા માટે નવો ડબ્બો લો છો એની અમુક સાઇન છે તમે સામાન્ય તકેદારી રાખશો તો ક્યારેય છેતરાશો નહીં લોકો ડુપ્લિકેટ કરે પરંતુ જે કોઈ નવા ડબ્બા ધારો કે કોઈ પણ બ્રાન્ડના આવતા હોય આ હું મારી પાસે એક ડબ્બો છે તિરુપતિનો હું આ તિરુપતિ એટલા નહીં નહીં ફોર્ચ્યુન ગુલાબ કોઈ પણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડની જે ગુજરાતમાં વેચાય છે એની વાત કરું છું એની અંદર આ રીતે એમ્બોસ પ્રિન્ટ આવે જે બ્રાન્ડ હોય એ બ્રાન્ડનું એમ્બોસ પ્રિન્ટ આની અંદર હોવું જોઈએ અહીંયા ગુલાબ હોય તો ગુલાબનું હોય દરેક કંપનીનું એમ્બોસ પ્રિન્ટ હોવું જોઈએ આ હોવું જોઈએ બીજું કે એની ઉપરની જે કેપ્સ્યુલ છે અહીંયા જરા ફોકસ કરજો આ કેપ્સ્યુલ છે જે ડુપ્લિકેટ ડબ્બા હોય કેપ્સ્યુલ ઓરિજિનલ ન હોય તો આને ઘસવામાં આવે તો આ વચ્ચે જે નામ લખેલું છે ભલે તે ગુલાબ લખ્યું હોય ફોર્ચ્યુન લખ્યું હોય ગમે તે લખ્યું હોય તો એ નામ નીકળી જાય ઓરિજિનલ ડબ્બાની અંદર આ નામ નહીં નીકળે એટલે કે ડબ્બો ડુપ્લિકેટ કરવા વાળા અને ત્રીજી વસ્તુ જયારે આપ ડબ્બાને જુઓ તો ડબ્બાના ફિનિશિંગ પરથી જ આપણને ખ્યાલ આવી જશે કે આ ડબ્બો રિપેક થયેલો છે ફ્રેશ છે ફ્રેશ ડબ્બાનું ફિનિશિંગ આખું અલગ જ આવતું હોય એની ચમક અલગ જ આવતી હોય આ ડબ્બાને એક વાર વાપર્યા પછી આપણે વેચી અને એને રીફિલ કરવામાં આવે તો એની સાઇનિંગ પણ ઓછી થઈ જતી હોય છે એનું આ પણ ઘણી ઓછી થઈ ગઈ હોય છે અને એની ઉપર ડટ્સ એનાથી આપણે ખ્યાલ આવી જ જાય છે કે જેથી કરીને ડબ્બો ડુપ્લિકેટ છે એટલે ખાસ મારા ગ્રાહક મિત્રોને કહેવું કે જ્યારે પણ કોઈ પણ ડબ્બો ખરીદો કોઈપણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડ હોય એમના ત્યાં ટીમ શું મેન્યુફેક્ચરિંગ ઇન હાઉસ હોય તો એની અંદર આ પ્રકારના એમ્બોસ હોય કોઈ પણ બ્રાન્ડ હોય તો એની અંદર ચેક કરીને જ લેવું એમ્બોસ બ્રાન્ડ ના હોય તો એ ડબ્બો ઓરિજિનલ નથી એવું લગભગ માની શકાય છે શું કોઈ કંપની જૂના ડબ્બામાં તેલ ભરીને આપે છે બ્રાન્ડેડ કંપનીઓ બ્રાન્ડેડ કંપની મોટાભાગે જૂના ડબ્બામાં તેલ ભરીને નથી આપતી તેલ જે જૂના ડબ્બા છે અહીંયા લોકલ ટેનિંગ પ્લાન્ટવાળા ભરતા હોય છે બ્રાન્ડેડ કંપનીઓ ક્યારે પણ રિફિલ એ નથી કરતી હોતી એ લોકોના ત્યાં નિયમ જ છે ટીમ પ્લેટ મંગાવ્યા પછી કારણ કે આઈએસ આઈએસઓના નોમ્સ પ્રમાણે એ લોકોએ ફૂલ હાઇજીન મેન્ટેન કરવું પડે એટલે ડબ્બો હોય કે તેલ હોય એમાંથી કોઈ પણ હ્યુમન ટચ ન થવું જોઈએ ઓર રીયુઝેબલ ન હોવું જોઈએ એ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટનો નિયમ છે અને એકોર્ડિંગ ટુ લો બે હજાર અગિયાર પછી સરકારનો કાયદો એવો લાગ્યો છે કે જૂના ડબ્બા ન વેચી શકો આપણા હજી વેચાણ છે પણ કાયદેસર રીતે જૂના ડબ્બા વેચાણ પર પ્રતિબંધ છે એટલે કોઈ પણ જે સ્ટાન્ડર્ડ કંપની છે એ જૂના ડબ્બામાં લેબલ લગાડીને ન આપતા હોય લિંબાટ વિસ્તારમાં અલગ અલગ આઠ કિરાણા સ્ટોરની દુકાનમાં રેડ કરાઈ હતી એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના કુલ ચોપન ડિબ્બા ઉપર લેબલ તથા બુચની કોપી કરી નકલી લેબલવાળું તેલ બજારમાં વેચાણ થતું હોવાનો ખુલાસો થયો હતો પોલીસે ગેરકાયદે ડુપ્લિકેટ માર્કાવાળો ભેળ સેડયુ ટેલ વેચાણ કરનારાઓ વિરુદ્ધ કોપીરાઈટ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી